બટા ઓ મુકાના સનાના બાપને મારનાના વ્યાર નહીં લઉં ને તા લગી ફેરા નહીં ફરવું એટલે નહીં ફરવું.
મારી અટક ભગુડા.
આપણે તો વ્યાર તો જૂનું છે ભગુડા રે.
આ તે ઈ જે એક મૂર્તિ વધી છે ને ઈ ઈવડી છે.
હા,
આ જગાભાઈ ક્યાં ગયા છે?
એલા હે કાકી, આ મારા કાકા ક્યાં ગયા?
મુકાન કઈ કામ હશે ને એટલે મુકો બહાર લઈ ગયો હે.
તા મહેમાન ને બેહાડ્યા કઈક ચા પાણી નાસ્તાનું તો પૂછો.
બટા કિંજલ, જલ્દી નાસ્તો લાવો, નકર તારા કાકાને ખબર પડશે ને તો મારો વારો કાઢ નાખશે. જલ્દી નાસ્તો લઈને આવો.
એટલે મુકા તું આયા?
લે જાની, તમે ઓળખો હોય એમને?
પેલો જ મને આપણા ગામમાં આ મળ્યો.
નો હોય
તો
આ મારું જ ઘર છે.
તો તે મને કીધું જ નહીં.
પણ આમ તો કમ્પ્લીટ જ પહોંચ્યો, નકર તું પોકે જ નહીં.
બરાબર.
કમ્પ્લીટ રેડી છો તમે તો રે.
હવે છે ને આપણે બહાર આવી ગયો છે મંત્રી, તો હવે આપણે કામ પતાવી દેવી અને અમે અમારું કામ પતાવી દેવી.
તમારે જે કામ
હા તે હાલો તો.
એ કાકા, પણ આ મહેમાન હતા નાસ્તો લેવા ગયા છે.
હવે કોઈ નથી નાસ્તો કરવો, શાંતિ રાખ ને.
હા, હળવો હળવો
આવે છે કાકા નાસ્તો.
હા, જલ્દી નાસ્તો કેટલો પૈસા છે ને મંત્રી ઉયો જાય ને.
લાય નાસ્તો લાઈને આયા ના હું ના આ પેલા જોઈને ઊભી છો. એટલે ફટાફટ. આ ડોક્ટર સાહેબ સોરી સોરી, વા લીધું નથી ને એટલે વરકા થાય.
એ તો કાંઈ વાંધો ના ના, હું બહારનું નથી ખાતો.
લ્યો ને તમે.
તો મહેમાન ધરાઈને નાસ્તો કર્યા છો ને, ભૂખા નથી રહ્યા ને?
ના ના, આમાંય મને ભૂખ નહોતી.
તો વાંધો નહીં.
તો અમે તો નાસ્તો કરી લીધો, મંત્રી બહાર ઉભા છે, તો હાલો તમારે કામ પતાવી
પતી જાય.
આવી ગયા છે મંત્રી? હા તો હાલો જલ્દી પતાવી
હાલો હાલો ઉભા.
બેહો તો ખરા ને.
કાકા કાકા ઘડીક રહ્યો, મહેમાનને બેહવાય દો, હજુ સાસ પાવાની છે એમને.
હવે ભાઈ સાસ નીચી પાવી, હું બહાર લચ્છી પાઈ દે તો.
આપણા ઘરના ભેંસના દૂધની.
હા, આપણા ઘરના.
આ ઘરના બૈરા કેવા છે કે ખબર નહીં.
આપણો નિયમ પ્રમાણે આપણા ઘરની રૂઢિ પ્રમાણે હાલે છે.
હું રૂઢિ આમ
બટા હા ને સાસ લઈ આવો જલ્દી, સાસ આપી દો.
આ કોણ બાવરી?
અમારા મંત્રી બહાર પહોંચે ને તો કામ છે બટા હો, લઈ આવો.
આ થોડું ગયું માખણ કાઢવાનું બાકી, હું આવું આવું જલ્દી આવું.
માખણ વાળી છાશ લાવજો. આમે મેં કેટલા વર્ષથી છે ને ગામડે છાશ જ નથી પીધી, મને બહુ ભાવે.
કાકી બાવરીના મિત્ર હોય ને આપણે નો હાચવી એવું બને નહીં ને. હે બાવરી?
હાસવા તો પડે જ તે ને.
નકર પછી બાવરીને ખોટું લાગે.
અને હા, રિવાજ છે આમ તો.
લાવો લાવો સાસ લાવો બટા, સાસ પી દો.
કેવી છાશ લાગી જાની?
બહુ મસ્ત છાશ છે. આવી સિટીમાં છે ને છાશ જોવા જોવા જ ન મળે, પીવા ક્યાંથી મળે?
નો જ મળે ને.
પી લે.
હું આ છાશ પીને ડોક્ટર બન્યો, સાચું માનશો તો?
હમ
ગાંડો હારો.
હાલો હાલો
હાલો, પતી ગયું.
હમ
હું શું કહું કાકા, પેલા આપણે તૈયારી કરી નાખીએ.
હું જેસીબી વાળા કહી દીધું છે ને,
હું શું કહું છું, સાઈઝ પી લ્યો ને તે બહાર આવો તો ગાડી બાડી બધું કમ્પ્લીટ રાખવી.
બહાર અમે ગયા તા છીએ, બરોબર? જલ્દી આવો.
તડકો છે, તડકો છે ને, આમથી એસી ચાર ઉપર ફૂલ મૂકીને ટાઢી કરી ગાડી, બરોબર?
હા,
આવો ભાઈ.
હા બસ, હાલો હાલો હાલો.
તમારા ઘરમાં મહેમાન જમી લે પછી હાથ ધોરાવાનો રિવાજ છે કે નથી?
છે છે.
કાંઈ તમે હાથ ધોરાવતા ને.
હા લ્યો, હા જાઓ કઈ.
હાલો, હું તમને શું કહું છું, તમારી ઉંમર તો બહુ નાની એવું લાગે છે, તો તમારા લગ્ન થયા એના કેટલા વર્ષ થયા?
અરે મારે ક્યાં લગ્ન થયા છે? 25 વર્ષ પેલા મારી હારે બે ફેરા ફર્યા હતા. અને એમને શું કહેવાય, દુશ્મની છે ભગોડા પરિવાર હારે. જ્યાં સુધી એમનો એક વારિસ જીવે છે ને એને જ્યાં સુધી મારી નહીં નાખે ને ત્યાં સુધી મારી હારે બે ફરા નહીં ફરે. એના હમ ખાધેલા છે. અને અત્યારે હું એમના ઘરમાં કુંવારી બેઠી છું. એ કે જેદી મારો દુશ્મન મરશે ને તેદી તારે બે ફેરા ફરી.
તમારા ભગોડા ખાનદાન દુશ્મની છે?
હા
તમારા ખાનદાન તો કયું?
પકોડા. હા હા પકોડા.
પકોડા ખાનદાન.
હા પકોડા.
આ પકોડા ખાનદાન નું ઘર છે.
હા હા પકોડા ખાનદાન નું ઘર છે.
જીની દુશ્મની ભગોડા ખાનદાન હતી એ આ પકોડા ખાનદાન.
ઈ હા ઈ હા ઈ હા. રાયડું હું કામ નાખો?
હા, ક્યાં હું હલવાઈ ગયો, ફોટો ભરાણો, હાથ ધોરાઈ ગયો, મને
અરે પણ શું થયું?
થઈ ગયું એ બધું પતી ગયું બસ. મહેમાનને હાથ લુવા રૂમાલ.
લ્યો લેતી આવું.
હવે અહીંયા એક મિનિટ ન ઉભું રહેવાય, ઉભા રહ્યા ને તો ઢેબર આવડી ગયા માનો, અને દરવાજેથી ભૂલે સુકી ન જવાય. પકડો.
હે સના, આ કાકા અત્યારે લેવા ગયા નહીં નહીં રહ્યા, ભલા માણા નો કરે ના રહીને બહાર આવશે તો.
હા મોટભાઈ, તો આપણે બેસી તો ખરા.
આમ તો ઈ વાત તારી હાચી, બાકી આજ આવા દે લે બહાર, ઈ તો ઘરમાં છે ને એટલે જીવતો હશે.
તો
બાકી એક વખત બહાર પગ મૂક્યા ડેલા બહાર એટલે ટાળી જ દેવાનો છે આજ. ત્યાં સુધી જેમ કાકા હમ ખાધા છે ને એમ જ મેં હમ ખાધા.
હા સાચું મોટભાઈ,
હા બરોબર, કા કરવામાં પાછી પાણી તું રાખતો નહીં, બરોબર?
ન રાખવું
કાકા ને આવવું હોય તો આવે, બાકી હા હા, બાકી એક વખત આવવા દે લે.
આવે, નકર આપણે બેસી જ તે. હા
ફૂલ તૈયારીમાં શું એક જ ઓલે બઠ્ઠીનો કહી દો જો તું
એટલે તમે બે બહાર શું કરો છો?
બાય. એટલે ભાઈ તું જવા દે, મગજ ઠેકાણે નહીં જ મારે, એમ જે કરતા હોય.
પણ કયો તો ખરા બે શું કરો છો?
હવે ભાઈ આમ અમારે છે ને અમારો દુશ્મન ઘરે આવીને બેઠો છે, એને છે ને એક વખત બહાર નીકળવા દે, એને ટાળી દેવાનો છે.
પતાય દેવાનો.
ઓલો ભગુડા અમારે જે વેર હાલે છે ને એ એક મૂર્તિ આવીને બેઠી છે અંદર, બરોબર?
પણ તમે બે આય રાહ જોવો છો ને બીજા દરવાજે વહી જશે તો?
જય જઈને ક્યાં સુધી જવાનો છે, ગામમાં ગોતીને ટાળી દેવાનો છે. બાકી જેસીબી ખાડો કરીને કમ્પ્લેટ રાખ્યો છે, બરોબર?
બરોબર છે મોટભાઈ,
હા, અમારા ઘરનો નિયમ જ છે કે છે ને ઘરમાં કોઈ દી કોઈને મારવા નહીં, બાકી ડેલાઈન બહાર પગ મૂકે ને એટલે ટાળી જ દેવાનો. ક્યાં બોલો નહીં સના, બરોબર?
બરોબર છે ભાઈ.
આ એની તૈયારી કરીને ઉભા લ્યો હાલો.
હા
અને મારા કાકાએ હમ ખાઈ ગયેલા, જ્યાં સુધી એને મારું નહીં ને ત્યાં સુધી બે ફેરા નહીં ફરું. એક ઘા તારો ને એક ઘા મારો, ત્રીજો ઘા ખમવો ન પડે, ત્યાં ટળી જવો પડે, બરોબર?
મુકા આયા, મુકા તું સના આયા. તમે પણ ક્યાં બે ધ્યાન રાખો છો? બહારથી તો અંદર આવ્યો.
મને કાં ખબર છે, આ એની જ ખબર રાખતો.
નકરા બે વાતુડા વડા કરો. હવે સને એક કામ કરો, તમને બેને
મને હું છે ઓય બાપા રે,
તમને શું જોઈ રહ્યો છો? બહારથી તો ઈ આવ્યો છે હવે.
આમ જો
પણ આમ ઢીલો રે,
એટલે પણ
તમે એની કઈ કરતા.
આને બહાર લઈ જવાનું, ઘરે જાય સાવડો. મારો દીકરો પણ આમ અંદર વયો ગયો, ઘરે વયો ગયો. પણ
એ કાકા ઘરે ગયો છે, હાલો ને એક વખત એને બહાર કાઢીને ટાળી દેવી એટલે કાં પતે તમારા હમ છૂટા થાય ને મારા બાપાનું વેર વળે એમ હું તમને કહું છું.
હા,
તમે સમજો કઈક સમજો. હાલો ને હાલો હાલો.
ઉભા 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 ઉભા. લ્યા બટા, હું એમ કઉ છું
હું તમે કયો છો હજી તમારે હું કેવું છે? આમ એક વખત ઉપર લ્યો ને પણ નથી શાંતિ રાખવી.
શાંતિ રાખ બટા ઘડીક.
આ મને ખંજોળ આવે એને ભાઈઓ તારનો.
પણ હું એમ કહેવા માંગુ છું કે ઓલી બાવરી રહી ને આપણી, એ તો ઘણા ટાઈમે એક તો ઘરે આવી છે, એનો મિત્ર છે, એને ખબર ન પડે ને એ રીતે બટા એનું કામ પૂરું કરવાનું છે. એને ફોલાઈને બહાર કાઢવાનો છે. 25 વરા ખેમે 5 મિનિટ નહીં ખેમતું.
તો હાલો ને તમે જે કરવાનું એ કરો ને. હાલો આમ હાલો ને તમે.
હાલો.
અરે મહેમાન, તમે ક્યાં વયા ગયા તા? હું ક્યાં નહીં ઘરમાં આમથી આમ ગોતું છું.
તમે રૂમાલ લેવા ગયા ને તમે દારવાનું ધાબુ જોતા હો, પણ તમારું ધાબુ તો કેવું મોટું છે.
ઘર મોટું હોય તો ધાબુ મોટું જ હોય ને.
હા, એ વાત સાચી તમારી.
હાલો હવે રૂમાલ.
એટલે ભાઈ હાલ ને આમ બહાર મંત્રી ઊભો છે.
કા આવે છે, આવે છે, આવે છે, આવે છે.
હા, હાથ તો લૂકી લેવાય ગયો.
હા, હાલો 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 હાલો
હાલો.
અરે મહેમાન, રૂમાલ તો દેતા જાવ.
એ રૂમાલ દઈ દઉં, રૂમાલ લ્યો લ્યો. પણ હું તમને શું કહું છું, તમારો સ્વભાવ કેટલો સારો હો બાકી, અને તમે લાગો કેવા હારા.
હા
નાસ્તો તો તમારા ઘરનો આવો મેં ક્યાંય નથી ખાતો. છાશ સમજો હજી એમ થાય છે ગ્લાસ પી લઉં એમ.
એટલે આ ભાઈ અમારા ઘરમાં અંધા હારા જ છે. હવે એમાં એવું છે ને, મંત્રી ઉભ્યો જાય કે ને એટલે હાલો આપણે, હાલો
હાલો હાલો મહેમાન. એટલે મંત્રી ભલા મને એમને કામ છે ને એટલે પછી જવું છે, એટલે તમારે કામ
હાલો
હાલો.
પેલા પતી જાય ને એટલે પછી ઉપાધિ નહીં. હે કાકા
હા, ઉપાધિ.
હા હાલો
હાલો.
જાવું જ છે, પણ
હા
હાલો હાલો.
એક મિનિટ હું મળી લઉં, આવજો કહી દો.
મુકા મુકા
આવજો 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 કહી દો.
મળે.
હા કહી દે.
હા,
હા તો હું જો
હા, પાછા આવતા રહીજો.
તો પણ રોકાઈ જ જવા દો.
ના ના, મંત્રી ઉભ્યો જાય, મંત્રી મંત્રી ઉભ્યો જાય.
ના ના, રોકાઈ જવા આજ નહીં.
મહેમાન એમાં એવું છે.
મંત્રી ભલા માણસો મંત્રી બહાર ઊભા છે,
હાલો તો હું જાઉં છો.
હા, આવજો.
બહાર ઊભો છે મંત્રી વાત કરે.
બાવરે આય તો હું તને શું કઉ છું, મેં તને તાર કેમેરો પાછો આપી દીધો તો?
અરે હા, તમે આવ્યા ત્યારે જ મને આપી દીધો તો, તમે ભૂલી ગયા?
એટલે ભાઈ હાલ ના બહાર મંત્રી ઊભો છે.
આપી દીધો. એટલે ભાઈ કામની વાત થાય છે એમ.
રાયડું નાખ ભાઈ.
કા આવે છે, આવે છે બટા, આવે છે,
હું આવે છે મનાવો નકા.
આવે આવે છે, આવે છે.
મહેમાનને રામ વાત કરી,
હા
મહેમાન કહેવાય ઘરના આપણે.
પણ ઓલો મંત્રી બહાર ઊભો છે.
એ વાત સાચી છે, પણ આવે છે, જલ્દી વાત કરી લો, વાત કરી લો, મહેમાન કહેવાય.
હું મળી લો પાછી.
હા,
તો બાવરે હું જાઉં,
હા, વાંધો નહીં, તમે જાઓ અત્યારે, પછી આવતા રહી.
હવે ઉતાવળ રાખીને મહેમાન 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 કહેવાય. હાલો હાલો
હાલો એ હાલો હાલ ને ભાઈ આમ.
હાલો, સના લઈ લો. હાલો.
આવજે.
ઓ ઓ મંત્રી ભાઈ વાઈટ છો બરે. હાલો,
બાવરી એને રોકાવું લાગે છે.
તું તો હાવ સારો ગાંડો ને ગાંડો રહ્યો.
પણ એ તું જોતો ખરા એનું મોઢું, એને અહીંયા રોકાવું તું બહુ ગમી ગયું એવું લાગે છે. તે કઈ તાણે ન કરી મહેમાનને.
તાણ વારીને આવે સાનું માનો હેઠી નો બેને કરવાનું
મહેમાનને શું થયું બાવરી?
મારો ઠેલો અહીં રહી ગયો છે તો આપો મને.
અરે એ તો હું લઈ ગઈ હતી, રહું લેતી આવું.
આપે ભાભી હો.
એ હાલો થેલો. અરે મેં એલી હુખડી બનાવી છે, ઘડીક રહો, હુખડી નાખી વાલો.
પણ ઠેલો તો ભાભી આપતા જાઓ.
અરે હુખડી આમાં
હવે ભાઈ ઉખડી નહીં નાખ્યું દઈ દે એટલે કામ પતે.
નાના ચોખા ઘીની હુખડે હારી.
હા હા,
હવે તો તમે ભારીઓ કરી છે.
એ કાકા, પણ મહેમાનને હુકડી તો દેવા દ્યો.
હા, લે મહેમાન કહેવાય, મહેમાન કહેવાય.
આમ જો આમાં હુખડી છે અને સી ચોખા ઘીની છે, તમારે ઘરે જઈને ખવડાવજો હો.
ચોખા ઘીની છે?
મારા ભાભી બહુ સરસ ઉકળી બનાવે.
હે?
તમે ખાજો.
હાલે હાલે આમ.
ખાઈ લેશે ઈ. મહેમાન છે, મહેમાન. હાલો હાલો, મંત્રી બાઈ ઊભો છે ને, મોડું થઈ જાય.
હું છેલ્લે વાર બધાને મળી લઉં, બધા હારો હાર ઘરના છે.
હા હા,
મળી લઉં હો.
હા, મળી લે ને પછી હાલ ઉતર નહીં.
હાલો તો.
એ આવજો તમે. હા, સીતારામ, આવજો.
જય શ્રી કૃષ્ણ કહેવાય દે, પહેલા આવજો કહી દે મહેમાનને.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી
હવે તો હાલ થઈ જશે મહેમાન. હાલો હાલો.
હાલો, આવજો.
એ આવજો.
હાલ તો બાવરી આવજે. એ ડોક્ટર સાહેબ રહી ગયા. એ રામ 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 રામ.
ગમી ગયું લાગે.
એ બસ બસ, એલા મહેમાન, તમને કઈ ઘટ્યું નથી ને અહીંયા?
અરે
અરે કાંઈ નથી ઘટ્યું, બાકી હોય તો રોકાઈ જાવ હજી હું.
તો વાંધો નહીં. ના ના,
બસ હવે તમે તમારા ધંધા કામ કરો, કામ હોય કરો કે ઘરમાં.
તો તમ તો
મહેમાનને કેટલું સારું લાગી ગયું છે.
તો હું જાઉં?
હા, આવજો કા.
હા તો આવજો, આવજો બાવરી, આવજો.
પણ રસ્તો આમ છે, આમ ના નથી.
મહેમાન, રસ્તો આમ છે.
હા,
આમ છે.
હા, હાલો આમ.
આઈન પાસે.
સના અહીંયા આય.
અને હા મહેમાન, ખોટું ન લગાડતા, અમાર ઘરનો અવાજ જાડો છે ને એટલે એમ કરે છે.
પણ ભાઈ બી જાડા અવાજમાં હાંડલા જાડા થઈ જાય એનું હું?
નો થાય.
હાલો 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 હાલો.
હાલો, પગલા માંડો બાપા.
તો દવા લઈ જજો મહેમાન, ગમે ત્યારે તમ તારે.
ઘરના ડોક્ટર.
ડોક્ટર ઘરના જ છે.
ધીમા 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 ધીમા, હાલો હાલો હાલો. મંત્રી બહાર ઊભો છે ને એટલે.
હા, આવજો.
બસ, પણ હવે તું બહુ જાની જાની.
આવજો. હે? એ મહેમાનને હું થયું? અરે અરે, આમાં ચક્કર આવી ગયા લાગે છે.
પકડો એમને.
અરે હું થયું? હાલો, જલ્દી, કાકી, તમે ખાટલો ખાટલો લેતા આવો કાકી. આ સાય રાખો, સાય રાખો કાકી, જલ્દી જલ્દી કરો. સાય ખસો. અરે ભગવાન,
આ દફતર તો કઢાવો ઠેલો.
જલ્દી જલ્દી. એક કામ કરો, અહીં લઈ લો ખાટલો થોડો. અરે ભગવાન, શું થયું છે?
ઊંચો કર આને, હઈ ઊંચો કર.
અરે આ કાઢ નાખ, કાઢ. આમ જમી દર્યો.
અરે તને પણ કઈ ખબર નથી પડતી, તને આટલો ખર્ચો કરીને ડોક્ટર બનાવ્યો, કઈક જોવા અને હું થયું છે.
હા, જો તો.
પેલા પાણી લાવો તો.
ઊભા કરો.
એટલે શું થયું મહેમાન, કેમ પડી ગયા?
હે, હવે મને કઈ ખબર જ ન રે, માથું આમ ભારે ભારે લાગવા માંડ્યું અને ચક્કર આવી ગયા અચાનક.
હે, ચક્કર આવી ગયા તમને? આમ તો તમને હાસુ વાત કહું, મારા દાદાને આવી રીતના ચક્કર આવ્યા ને એને આમ તો એમને તો છે ને લકવો થઈ ગયો. હા,
પણ લકવો થઈ ગયો હોય ને તો એક ડાબો હાથ ખોટો પડી જાય ને ધ્રુજવા માંડે ને આખું અડધું અંગ ખોટું પડી જાય.
હે, જો જો જો, આમને લકવો થઈ ગયો છે.
હા,
હે?
ઘડીક રહ્યો તો ખરા, બધું થઈ જશે. આ મહેમાન આ પગ ઊંચો કરો તો. અરે ઈ નહીં, આ ડાબો પગ પેલા કેટલો ઊંચો થતો હતો?
પેલા એટલો.
હા, અને હવે એટલે આને સાચું લકવાની અસર હોય એવું લાગે.
હા, તો અમે કહેતા હતા લકવો છે, જલ્દી સારવાર કઈક કરવી પડે, નકર કઈક વધારે થઈ જાય હો આપણા મહેમાનને. એને
મોન્ટુ લેને, તું જોવે શું?
શું પણ હું બધું થઈ જશે, તમે શાંતિ રાખો ને. એક કામ કરવી, હાલ બાવરી, હું તને દવા આપું ને એ દવા આપજે એટલે રાહત થઈ જશે. અને કદાચ નો ફેર પડે ને તો કાલ આપણે આનું ઓપરેશન કરવું પડશે.
હે ઓપરેશન?
ઓલા તણે જનાવર મને મારી નાખવા માંગે છે અને આ ડોક્ટર કાપી નાખવા માંગે છે.
હે,
હાલ અત્યારે હું તને દવા આપું, એનાથી ફેર પડી જશે.
તો તમે છે ને બાવરી બેન જલ્દી જાઓ, આમની સારવાર જલ્દી કરવી જરૂરી છે કા?
ભાભી કાકી તમે ધ્યાન રાખજો, જાનીનું દવા લઈને ના ઉતા લગીન
અને મહેમાનને સાચવજો ઘડીક, ત્યાં અમે હું આને દવા મોકલાવું સાને હારે હો.
હા
હાલ બાવરી,
પવન નાખજો.
તું
તમે જલ્દી જાઓ.
જો હજી હાથ ધરું જ હશે આમ જો.
હાલ ને દવા આપું તને.
હા, તમે જલ્દી આવજો.
હું કઉ છું, હા હજી આમ જો લકવાની અસર જ લાગે, પેલા સ્ટેપમાં જ છે.
હા, અને તમને વાત કહું, મારા દાદાને છે ને લકવો થઈ ગયો ને કાયમુક, ત્યાં તો આમ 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 થાય હો કાકી, અને પગ તો છે આમ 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 થાય હો કાકી, અને મને છે ને બહુ દુઃખ લાગ્યું. અને દવા એમને સારવાર જલ્દી ન કરી ને તો વધારે થઈ ગયું, દરરોજ છે ને આમ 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 થાય હો. હે ભગવાન, વધારે ન થઈ જાય ને તો સારું, આપણે સારવાર કરાય જલ્દી.
આ લકવો કેમ કેવાતો હશે?
એ આમ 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 થાય એટલે.
ઠેક એટલે લકવો કેવાય એમ.
હા, તોય અને અડધું અંગ ખોટું પડી જાય ને અડધું અંગ જ હાસું રે.
મને તો આખું ખોટું પડી ગયું ને એવું લાગે છે અત્યારે.
એવું ન બોલાય, મહેમાન છે આપણા.
અરે મોન્ટુ તું ઉતાવળ રાખ ને, મને ઉપાધિ થાય ને કઈક થઈ જશે તો.
પણ કાંઈ નહીં થાય, પેલા હું પૂછું એનો જવાબ આપ.
શું પૂછવાનું?
સાચું કહેજે, તું એને પ્રેમ કરે છે ને?
અત્યારે તું મજાક ન કર મારી હારે, મને એની ચિંતા થાય જાનીની.
અરે મજાક મજાક નથી કરતો હું, સિરિયસ પૂછું એનો જવાબ આપ, તું એને પ્રેમ કરે છે કે નહીં? સાચું કહેજે.
હા હું એને કરું છું, તું હાલને ઉતાવળ, એને કઈક થાશે ને મારો જીવ.
હા તો બસ, પણ એને કાંઈ છે નહીં.
તું શું બોલે છે, એને કાંઈ નથી?
હા, મેં બધું ચેક કર્યું, એને કાંઈ નથી.
તો એટલે તાર કહેવાનો મીનિંગ શું થાય છે?
ઈ તને પ્રેમ કરે, તું એને પ્રેમ કરે ને? આ બધા એના સ્ટન્ટ છે, એને તારા ઘરે રોકાવું છે ને એટલે આ બધા ખેલ કરે છે.
પણ તે કીધું એવું તો એને છે, એને હાથ લકવા થઈ ગયો, પગ ને બધું એવું થઈ ગયું છે.
ઈ બધા ઢોંગ કરતો તો ઈ તને સામે પ્રેમ કરે છે ને તારા ઘરે રોકાવું છે એટલે એને આ બધું કર્યું.
પણ મને તો એને કીધું નથી કે હું તને પ્રેમ કરું છું.
ઈ ભલે ને તને ન કે, તું કહી દેજે એને. હાલ હું તને વિટામિનની ગોળી આપું છું, એ દઈ દેજે એટલે બધું કમ્પ્લીટ થઈ જશે. કે
હા તો સારું, હાલ ફટાફટ તું
જો કેટલી રાજી થઈ ગઈ, તો એને કેટલો પ્રેમ કરે છે.
હાલ ને, હવે મોડું થાય છે.
હા હા હાલ.